Hello guys, good morning. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મસ્ત અને મજામાં હશો. અને હા, બધાને મારી તરફથી હેપી રક્ષા બંધન. અને મોર્નિંગ ટાઈમમાં ઉઠી ગયા છીએ. વ્લોગ ચાલુ કર્યો એટલે આ સીધો ધાબળો ઉઠી ગયો. એને ગાઈસ, બધાને રાખડી બાંધવાની છે અને મેં મહેંદી પણ લીધી છે. કન્ટિન્યુ વ્લોગ મારે. તો ફાઇનલી આપણે તૈયાર થઈ ગયા હતા અને હવે બધાને બપોર પછી રાખડી બાંધવાની હતી, એટલે હવે આપણે રાખડી બાંધી દઈશું. તો ફાઇનલી આપણે થાળી તૈયાર કરી નાખી હતી.
કરી દીધું.
હા.
ઓમ નમઃ શિવાય. ગિફ્ટ, પૈસા.
પૈસા.
અને શું આપી દો, આપી દો ને. મારું ને મારું.
મારું છે.
તો દાદાની છોકરી આવી છે રાખડી બાંધવા. બ્રો, બૂટ કાઢીને બંધાવાય રાખડી. અમે
એવું કઈ ન હોય.
મારી મોટી દી આવી, મારી બેન.
મારા મોટા બેન છે, મારી કરતા મોટા.
કેવો સુધરી જશે.
હમ.
મારા બા થશે.
એવું નહીં.
ખવડાવતો.
ખાલી મોઢામાં રાખી દે. હા, અમને રાખ દે હાલે. ખાલી આમ ખવડાવી એવું દેખાવાનું. બસ. અરે કાશી નાખી. પૈસા તો દે બેન ને.
હમ.
પૈસા.
હલો,
એટલા નહીં એમ કે નહીં તને.
હા ભાઈ, કોમ મારે.
ફાઇનલી દાદાના ઘરે આવ્યા છીએ મોટા ભાઈને રાખડી બાંધવા.
ઓલી ટાંકી ભરાઈ ગયેલી છે કે?
ભાભી રોટલી બનાવતા હતા ને ભાભી દાળ ભાત બનાવતા.
ગાવું જવા દે ને.
ભાઈ ઘરે છે ને? લે, એમ થોડું હાલે. અત્યારે આગે રેડી લાગે બધે ભાજી. સવારમાં મેં કેમ તે
ઉતરું છે પાણી.
આ કાજુ કતરી તો જરાક આમ જો ગીરું મોઢું કરે.
ઓમ સ્વાહા. આ મારા પપ્પા ને મારા ભાઈ છે. બસ બાંધે રાખો, વિડીયો જ છે તમે.
એટલે ઈ ઉડી જાય તો આમ.
પપ્પા પૈસા કાઢીને દે છે સો રૂપિયા. માસીના ઘરે આવી ગયા હતા. એક ભાઈ હાજરમાં હતો અને એક ભાઈ બાર ગયો છે, હમણાં આવે એટલે રાખડી બાંધી. હું લાવ્યો ગિફ્ટમાં?
iPhone fifteen pro max.
iPhone fourteen fifteen pro max. કઈ નહીં ગાઈસ, ડબલું નથી હો ભાઈ, આઈફોન થર્ટીન છે.
આ ડબલું મેક દે ફોન હવે. એને કરતા અઘરો આપી તને ફોન મેક દે.
કઈ નહીં ગાઈસ, કન્ટિન્યુ રહો. હમણાં માસીનો છોકરો મોટો આવી જાય, ભાઈ રોહિતભાઈ અમારે, પછી બાંધી દઈએ રાખડી. ભૈયા મેરે રાખી કે બંધન કો નિભાના. આખો પેંડો ખાઓ તો આખી આખી કાજુ કતરી ખાઓ. ગાઈસ, મારે ખવડાવવાની હોય તો પણ ખાઈ જાય છે. ચાલ.
My superstar hero, my brother.
પૂરણપોળી વાંદરી તો બહુ માટી નહીં પડે તો ખાલી આપણે તો ઓલું જ કરવું.
એકેય નો ફૂટ્યો.
એવું નથી ગાઈસ, બધાના ટાસકા ફોડી ફોડીને હવે ન ફૂટે. બાકી વાલા જ હોય ભાઈ, કોને નો વાલા હોય? એ આટલું બધું ખાવ.
કાપી નાખો.
જો ગાઈસ, રોડ ઉપર રાખડી બંધાવે છે.
લે લે હોય.
બહુ ખાઈ ખાઈને ધરાઈ ગયા. આ મારો મોટો ભાઈ છે, લાડકો. કોઈ ઘરે છે નહીં, બ્લોગ ઉતારી નહીં દે, એટલે ગાઈસ ખાલી તમને ભાઈ બતાવી દો. રાખડી બાંધીને પછી બતાવી દો. ભાઈને રાખડી બાંધી દીધી છે આપણે. સારું તો હાલો, હવે રાખડી ભાઈને બાંધી દીધી છે. આપણે ઘણી જગ્યાએ જવાનું છે, તો આપણે જઈએ. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. રાખડી બાંધી દીધી છે.
હા, મોટી અહીંયા છે.
આ ડિમ્પલ માટે એના મમ્મી એને લોકોએ લીધા છે છડા ચાંદીના, ડેરી મિલ્ક.
પછી મેં કીધું પછી પેલા રાખડી બાંધી.
હાલો, લીંડી રાખડી બાંધવાની. હાલો હાલો, દીદીને દેવાની. ચાલ તારે જો રાખડી બાંધવા હાટું જો કેટલો ઉત્સાહિત છે. હાલ હાલ, આમ ભૈયા સાઈડ. આ કાળી તો જો કેવી લાગે, ભૂત જેવી.
એ ચોકલેટ છે કે ડેરી મિલ્ક વાંધો નહીં.
તોડી નાખો ને એક ચોકલેટ.
ઓલી મોટી.
હમ અમારા મોટા બેન આવ્યા છે રાખડી બાંધવા.
બેસને ત્યાં લાવી તો એને પહેરવા થાય મહાકાલ.
<laughs> એટલું બધું ભારે ન લેવાય સોતી, પાંચ રૂપિયા લઈ લેવાય. રાખડી રાખડી જ હોય. તારી એકની રહે, બધાની કાઢી મેકશે.
મારે તો પૂનમ છે.
કેવું?
પેંડો તો ખવાય.
હું નથી ખાતી. દર વખતે એવું કેવું પડે, બધે ખાયું નહીં.
હાલો.
નહીં, એટલા બધા નો,
દર પૂનમ
આજે ન હોય.
એટલા બધા નો,
બધી બહેનોને એક ભારતી ને જ બિચારીને કસા બધી બેન પૂનમની પૂનમની રાખડી આવી ને આને કઈ કઈ આને કઈ ઈ કઈ મને તો ખબર નહીં.
પણ એટલા બધા.
વિપુલ આપણે દે દે. એ તમારે એક હાટું જાય.
તો ઉવારણા કરે છે બેન.
પેમેન્ટ લાવો.
પેમેન્ટ
પેમેન્ટ નથી જોતું, ચોકલેટ જ ભાઈ, પેમેન્ટ નથી જોતું.
હાલ હા હા તું ખાઈ લે ભાઈ.
એમ કે કે મારે મારા મારા મામાજી મારા મમ્મીને છે ને આમ એનું એમ જ
હજી ચાલુ જ છે પણ બ્લોગ બોલ.
જાવું ત્યાં સુધી નથી જાવું.
આપણે જાણી જોઈને તો એટલી બધી રાખડી આમ લાવો. આંટી, તમે વિડીયો તમારી રીતે મોકલી દેજો સારું કરે.
હમણાં કાંઈ નહીં મોકલાય, રાતે થાય બધું.
એટલે હા, એમ તો કહું બેન, તમારી રીતે તો.
હા, અત્યારે વિડીયો કાંઈ નહીં મોકલું, બરોબર છે?
હાલો, જાય જાય.
હેન્ડ. તો ફાઇનલી આપણે એક ભાઈના ઘરે આવી ગયા છીએ, વિશાલભાઈ. તો કઈ નહીં, રાખડી બાંધી દઈએ. અહીંયા કોઈ બ્લોગ ઉતારવા વાળું છે નહીં ગાઈસ, બાર યારે કોઈ આવ્યું નથી એટલે. હા, લાઈક જ કરી હાલશે. તો કઈ નહીં ગાઈસ, કન્ટિન્યુ રહેજો. ઘણું બધું પાર કરીને આપણે આવેલા છીએ અહીંયા. તો એક ભાઈને પાછા આપણે રાખડી બાંધવા જવાની છે. તો એ લોકો તો બહાર છે, પણ ભાઈને હવે આપણે અહીંયા વડલાવાળા માં વડલાવાળા મેલડીમાના મંદિરે બોલાવ્યા છે. તો ભાઈ આવે છે, આપણે હાઈવે ઉપર છીએ. તો કઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, મારો વોઇસ આવતો હોય તો. આપણે સાહિરભાઈને રાખડી બાંધી દીધી છે. કઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. રોડ ઉપર છીએ એટલે અમે બહુ લેશું નહીં. તો ફાઇનલી અમે અમારા મામાના ઘરે જઈએ છીએ. મમ્મીને બાંધવાની છે રાખડી
મને દેખાય ન ખાઈ લીધું. હું તો ડીલર બાંધુ.
અને મારે પણ બાંધવાની છે મારા મામાના છોકરાને રાખડી, એટલે અમે લોકો જઈએ છીએ. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તડકો એટલો છે એટલે હું બહુ બ્લોગ લાંબો લેવાની નથી, પણ કઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
આ સોખી છે.
એ તો ગોબરો ફોટો એવો હતો તો સણિયા થઈને ફોટો જોશે.
કાંઈ પૂંજલી કોણ કે પૂંજલી ગોબરી હતી?
ખોદા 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 બહુ કાઢ્યા કરતી હો.
કાંઈ નહીં.
લઈ તો કાંઈ નહીં તો
એ નહીં રાતે તમારી વગરનું હું એ એને સમજાવાય, લેવાનું ગાડી આપણી ગાડી
કોણ?
આગળ.
બોક્સ વાળું પેંડાનું ના પડ્યું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. તો રાખડી બંધાઈ ગઈ છે બધા. અમારા તુલસીબેન છે,
આમ ભીસા.
અમારા આ બેન એ વ્લોગર છે, વ્લોગ ઉતારે.
આને લે. આમ તો વિશ્વ જોતો.
આ અમારે વિશ્વાબેન,
વિશ્વબેન તો શર્મા આયા.
એમ પપ્પાના બ્લોગમાં જ આવે, અમારા બ્લોગમાં થોડી આવે. કા જો હવે જોયું. બોલતે પોતે મારા મમ્મી લઈ મૂકે, પોતે ભૂલી ગઈ ને એટલે મારો છે એની કામ.
આટલા પીધા નો હોય હવે.
ફાઇનલી અમે શું કહેવાય બનાવી લીધો છે રીલ્સ અને ફાઈ ભાવનગરથી આવી ગઈ.
અને અત્યારે બોલો, આ નીકળી જો એ એ કિસના આ નીકળી
તમારે અમાર ભેગી રહ્યા ને ખબર.
તો ભેગી બી આવી.
કેટલા ટાઈમથી
એ કે તા એમ નહીં.
આ છે ભાવનગરના મહેમાન.
રેવા દેજો.
હે
કાજલ.
હે, મારું લેતી બેતી નહીં.
મને નો લેતી હો કાજલ.
તમારી ડ્રેસ લાવી.
કાંઈ નથી લાવી, કાંઈ નથી.
ઈ વાહ, ઓલા કરે રાખશે કે બધાય તો આ શું કરે એવું?
કાંઈ નથી કરાયું. સ્ટીકર જ્યાં ચોટાડ્યા.
હા, આ મારા જીજુનો હસબન્ડ નો ડી ધોરાયો.
રેવા દે.
તો રક્ષાબંધનનો વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye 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 bye.